દિનેશ, આ વાવેતર કેવો છે?
સારો છે હાલ તો, જબર ભાવ છે. બટાકા બટાકા વાયા છે, સો દોઢસો જેવા કટા વાયા છે.
બટાકા બીજો આવ્યો છે? એવો છે એમ?
હા હા, બટાકા સારા છે.
હમ સારો છે એમ?
હવ,
તો તો બટાકાનું શાક બાફી બાફી ખાજો.
અમે તો ખા. તમે શું વાવ્યું છે?
અને ઓયા પકડાવતું હોય.
તમે શું વાવ્યું છે?
અમે ધતુરા વાયા હમણાં.
તો તતરો પકડશે કે નહીં પકડો?
હા, આવજો લેવા.
હા,
હા,
પીવા પીવા છે શું ધતુરો?
તમારે શાંતિ તતરો થોડો શાખો કે ચૂવો આવે.
પીન મેઠા થઈ જાઓ.
હા, બટા બટા ખાવા તો આવજો.
લઈને પકડાવતું કે
પકડો કોઈ ના આવવું પડે તમારે કે રે.
એટલે આવા આટલા
એટલે લેરે આ આ જો આ આ જોક દી નહીં કરે.
હા, તો શી ખબર.
હે
હા, આવશે આવશે ને, તમને આવે માજીને ખા.
તમારે ખાવા તો આવજો પાછા. હો, તમારે શું આવ્યું છે?
અમારે ઘઉં ને એવું આવ્યું છે.
હા, ખાવો ચીવી છે?
ઘઉં તો સારા છે.
સારા છે ને?
હવે એક એક પાણી પાયો છે.
હા, તમારે તમારે શું આવ્યું છે?
હા, કીધું ખરી ધતુરા.
તતુરા વાયા છે.
અને વળી વળી પૂછો ધતુરા નથી એ યાદ રહેતા શું?
મને લાગે તાર માઈશે ને છે ને તને પૂછવાની ટેવ પડી ગઈ છે.
તતુરા યાદ નહીં રહેતા એટલે.
જો કાલે પૂછ્યું તું કે શું આવ્યું છે ને, વળતીને પૂછ્યું પર શું આવ્યું છે.
ઉવે સાચી વાત છે.
કદી પાલા ને હોય એટલે
હમ
કદી પાલ્યા નથી તારે
તેમાં
શું કામ શું કામ ધંધો કરો હાલમાં?
પછી કોમ ધંધાના કોડિયા કોમ કરે છે.
ઓડિયા ગમે.
ઉવે
અમે લાલો ઘેર આરામથી પડ્યા રહ્યા હાલ તો.
એમ
લેલા મારે છે, લેલા મારે છે, લેલા.
હા, બે ટાઈમ ખાવો ને પડ્યું રહેવું.
સાચી વાત છે.
હા,
મફત નું ખાઈ ખાઈને માં આપડે ઘેર પડ્યો રહ્યો કે મારા ભાઈ કરે.
તો
એટલે જેઠાલાલ હળો કા બધા ભેગા છે અમારે છે ને લેરાય ને આપડે બધા ભેગા છે, કોક રમત બીજી રમત.
હ રમત પણ મારા આ ઉંમરે ના રમો, આપડા તો ઘરડા છે હવે.
એટલે બાળપણ યાદ જઈ જાય ગોડા, ખબર નહીં પડતી તમને.
મજા આઈ જાય, મજા આઈ જાય, મજા આઈ જાય રમવાની.
હવે ઘડપણ આપડે કોક પાળે ને તો એમનો કોક હે આપણ
એટલે ભાઈ
કોઈ ના પાડે.
ક્યાં જોવા ક્યાં
આહો હવે છે આપણે બાળપણ આપી કેવું રમતા અને
હા, મજા આઈ જતી,
એટલે
ભાઈ આપણે એકલા નહીં રમવું, પેલા રોટિયા નહીં બોલો.
હે આ પબ્લિક શું વિચારે કે આ ઘરડા ઘડપણ છે ને આ ડોહા રમત રમે છે.
હું કઈ રમા પબ્લિક તો કોઈ ના વિચારે, પબ્લિક ને મજા આવે, ડોહા રમે તો મજા આવે એમ તો.
મજા આવે. સાચી વાત છે.
ઉભા રહો એક મિનિટ, હું ફોન કરું હીરાલાલ ને.
તમે શું કેમ વાતો કરો?
ઉભા રહો, હીરાલાલ ને બોલાવો આપડે ભાઈ.
હીરાજી ફોન કરો.
આ હીરાલાલ તો મને લાગે ના જ પાડશે કે આ એ તો મારા કરતા ગંદા છે.
ના ના એવું કોઈ ના.
આપણે રમત રમશે જી.
બરો હીરાલાલ આવે નક્કી કરો. હલો હીરાજી, આપણે જેઠાલાલ ને અમારે માં છે ને બધા ભેગા છે, આપણે ઘેર આવો. હો
શું કીધું આવે છે?
આવીશ આવીશ
તો આ બાજુ હેડો, એ કે ફાઇનલ બરોબર ને?
હા, સાચી વાત.
બસ રેડી.
મારું આટલું મોડું ને શું કામ હશે? મને રાતના ઊંઘ બગડાઈને બોલાયો. સંદેશ જતા ખાવું પડે હવે સહી.
એટલે જેઠાલાલ હીરાલાલ કેમ હજી ના આવ્યા? ફોન તો આપણે ક્યારે કર્યો છે.
એ બધા ઘંટા છે, આવતા હશે હળવા હળવા હેડીને.
હા શું હા આયા કે એટલે આવો આવો હીરાલાલ, આવો રો બે.
એટલે આવો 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 ઘંટા.
રામ રામ માસે, રામ અરે રામ રામ રામ.
આવો ઘંટા. રામ રામ રામ.
બેહો
બે બે
બેહો ઘટાડ બેહો.
શું હતું આટલું મોડો તઈ ફોન કર્યો?
અલ્યા અમારે માસી ને લહેરાઈમાં મન કે કે આપણે ભેગા છે તો કોઈક રમત નું કે આયોજન રાખે, કીધું હેડો તાર હું હીરાલાલ ને બોલાવું રા.
હમ હમ એટલે પણ તમે આટલા ઉંમરે ચવા લાગશો રમતમાં રમવા?
વાત સાચી તો પણ વળી ઈચ્છા થઈ કીધું બાળપણ ગયા જ આવે એમ.
હા, શું બાળપણ યાદ આવે હવે તો જવાનો ટેમ છે.
હા
હા
સાચી વાત છે, પણ આ તો મારા કે થોડું યાદ કરો પડે એવું
તો
હા, જવાનો ટાઈમ છે હવે, આપણે મોજ માણી લે, શું બીજું
કે છે. હા
હા,
શું
હા
શું મોજ કરે હવે તો.
થોડા ઘણી.
એમ ને આ તમે રમત રમો ને તો છોકરો તમે જો ને પછી પેલે કે
હમ
તો
ટોળિયા કોટે.
મોહણિયમ ટોળિયા કોટી એટલે યાદ કરી કે આમાં
તો અહીંયા કોટે. હમ
હા
ડોહા રમત રમતા હતા, હવે રમત રમી ગયા.
તો એમ કરો, ખુશતી વાળી રમો જો એકબીજા બથો બથા તો ખબર પડે.
ના ના
ના ના એવું નહીં રમવું, એવું નહીં રમવું.
એવું ના.
આ ટોટિયા એક ભાગે છે બીજે ભાગશે
હા
એ વાત સાચી વાત.
તો પછી. એટલે હું શું કહું તો આપણે ચી રાખશે જેઠાલાલ?
શું રાખશે?
તો હુજરી ખુ રમો.
હું કઈ નહીં ચાલે હંતા કોકડી.
ના હુજરી ખૂબ મજા નહીં આવે, હંતા કુકડી રાખો.
હા,
હા એમાં કશું
હા, એમ
હંતા કુકડી બરોબર,
કોઈ વાંધો ના, એમાં કશું કોઈ નુકસાન ના થાય, ખાલી ચોક
બરાબર.
કોઈ નુકસાન ના થાય છે.
હંતાવાનું રે.
એમ કરો ખબર.
ઓમ કરતા ને ઓમ ઓમ.
હા આ કરો લ્યો.
એટલે ઉભા થોડો.
ઊભા થઈ લડો લડો
હું તો બેસી, તમે ઊભા થઈ જાઓ. હમ થોડું ખાચેલા છે
કેમ કે નથી ઉભા થઈ ગયા તા?
લડો
ને એટલે
એવું છે એમ? લ્યો તાર ઓગળી મારી ના પકડતા
હા શું
અડાડો થઈ છે
હો.
બોલશો?
છે દાડો દોશી માની દાબડી પણ થાય. તમે આવી જાઓ.
અલા પકડાઈ ગયા.
પકડાઈ ગયા મજે.
એટલે જેઠાલાલ બા પેલા હીરાલાલ ને હું એકલો જ મળ્યો.
ના તો કે ડોશીની ડાબડી બંધ થઈ ગઈ.
એ તો પણ હાથમાં
હા
દવા ના જાય પછી
હા બા આપડે એને ડોશી ઘેર બેઠી છે, બંધ બંધ કર્યો હોય ને.
હા બંધ થઈ ગઈ.
તો અમે પકડા નહીં એને આવે અમે સમજી ખેંચી લીધી, તમારે ખેંચવી પડે ને.
હેડો હવે હંતાવાનું કરો.
હાજી વાત હાચી. પણ આ તો
હા, ચેતન રહેવું પડે, ચેતન સદા સુખી.
સાચી વાત છે.
વાત હાચી તમારી, પણ આ તો રમત રમે ઘણા વાર થઈ ગયા કે એટલે હવે મારું ભૂલી ગયો હું.
એમ. હા હા,
ભૂલી ગયો.
નેસી કરવાનું ભૂલી ગયા.
તમે ગમે એમ ગોતો.
નેસી કરવાનું ભૂલી ગયો
નેસી કરવાની.
ના ના, હવે તમે ગમે એમ ગોતો.
એવું છે એમ? આ તો ગોચી ગાડી જા છે તારે.
હેડો તાર આપડે હંતાઈ જાવે.
તમે ગમે એમ કહો તો.
હવે આ મારે કોક બંધ કરવું પડશે કે
હા
એ યાર મુકે કહે છે હીરાલાલ ફીર ફીર રમશે પરા?
હા, ના ના, એ ના કોમ આવે.
ના ના હવે છે ને આમ ઓછું બંધ કરી અને એમ છે ને આપડે ચોક હંતાડે પરા હોય
હા
હા હા
આપણે હંતાઈ જશે બરોબર ને?
મારે તો એવું હંતાવું છે કે જડે જ ના.
અમે દહ ગણા ને એટલી ગણા આવતા ને.
દહ નહીં, વીસ ગણા પડશે.
હારો હારો બી ગણ્યો હેડો.
હા પેલી દિવાળી જતા રહો દોઢા થઈને તાકતા ને પાછા હો.
હારો હારો
હવે ને કા ઓ કોની વર્ષ કઈ તાકજો એમ તાકજો
અંબા ચડી તાકજો મત.
હારો હારો.
નકની ગણાય.
મારા બેટો આ મારા બેટો તો કા દોઢ પકાલ ભો એકલો જ મળ્યો, બીજે કોઈ ઓગળી જ ના પકડી. હેડો ગણી લી, બીજું શું? એક
હું કોઈ હંતાઈ ગયો. આ છે ને હારું છે હંતાવાનું. આ હોય કોઈ હંતાઈ ગયો આટલે.
હા, મારું બેટું
કોઈ દેખાય નહીં હોય તો.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ. તો મારા બેટા હર્યા ચો હતા છે. પેલા તો હું આ ઓખા મને તપાસ કરવા દો. આપડા જેઠિયા અવાજ ક્યાં હતા ને દેખાતો નથી. મારા બધું મને બાળપણનું મારા બધું યાદ છે, બાળપણમાં હું એને ગોતો જતો ને તો મારા આપડે અરે મળતો નહીં. મારા આપડે અવાજ ક્યાં આવો હતો છે? અરે અલ્યા આ બેઠા જેઠિયા
અલ્યા તારે આ તો જો કે હા, તમે તો પેલા એ પકડી લે, હાલે પેલા જ પકડી નો છે મને.
આવારા આવારા તાવડી આવારા તો પકડો કે ઠેઠ તમે પેલા પકડતો આવ્યો જ છું.
તમે ધારીને મને પકડ્યો પેલો.
પકડો તો મારા ભાઈ પાસે યાર, તમે પેલા મને પકડવા પડે.
અલ્યા હવે તમે
જેઠાલાલ તમે તો હવે ગોચી કાઢ્યા છે, પણ હવે મારે છે ને પેલા લેરાઈ ને અને મારા માછે ને બેન ગોતવાના છે.
હા હા
એટલે તમે છે ને ઉભા રહો, હું એમ ગોતો, હું ગોતવા જતો હલમત કરું. શું કીધું?
એ હો.
હા હવે માં આપણે અરે ચી મકા જ્યાં હશે.
એ ઘઉં રોટલી ખાઈને પડ્યા રહે છે લેરાઈ.
અલ્યા જેઠાલાલ કળ કરો એટલે ગોતવા જ મને.
અલ્યા
આપડા સિંહ મોટિયાડા તો મકા આપડા શેરા ધડે રમી રમી હને છે, રમી તો હવે કંઢિયા છે.
અલ્યા તારી
પણ તમે શું કહો ચીડી આવેલા ગોતવા જ મને?
આરે રોક તમારા
એટલે હાલે તો મોચા આવડો બીજો છે જે બીવાયો ગોતવા.
બીવાને પણ મારા હારે રહેવું પડે તમારા.
તો જેઠાલાલ પેલા હારે માં પેલા ઓલા પર હું તો ફોન.
અલ્યા ઘઉં રોટલી ખાઈને પડ્યા રહેજે હો, કુકડું કુક મત કર દે.
એટલે પણ કળ કરક લ્યા કળ કરક લા જેઠિયા મને ગોતવા છે કે શું કામ લઈ પીધો છે મારો તે. પૂળો ઉપર ચડવા દે, પૂળો ઉપર સડો, પૂળો ઉપર પૂળો ઉપર સડી ગોતો હોય.
અલ્યા ઘઉં રોટલી ખાઈને પડ્યા રહેજે.
અલ્યા કળ કર કે પણ શું કામ લોહી પીવી છે મારું લ્યા.
આ તારી તમારો ડુંગરો તો નહીં થાય છે હે?
લાસ્ટ ઊંઘ્યો છે. ઓય એ એટલે આ તો લેરિયો છે. ઉભો થા, ઉભો થા. હે
તમને મોહી દડ્યો, કોઈ બીજું ના દડ્યું?
અલ્યા પેલા તો ગોચો તો જેઠિયા નહીં.
ગુચા એમ.
ઉવે
ચાર તો કહેતો હતો કે ઘઉં રોટલી ખાઈને પડ્યો રહેજે, ઘઉં રોટલી ખાઈને પડ્યો રહેજે.
આ બડું
એના તો આવું ના રહ્યો. પૂળામાં ફાળવાળા કઈ નો છે ઉંદરડા ને ઘોડ
તો ગોતવા પડે તાર.
આવું હંતાવ રે
જબર હું હંતાણો તો
અમે તમારા મોટિયાળા કરતા તો અમે કંઢિયા હારા તો ગોચી ગાઢ્યા તમને.
એવું એમ.
ઉવે
હવે છે ને
હવે મારે માછે બાજી રહ્યા છે.
આપણે હાસી ને હાસી રે, પણ પેલા છે ને આપણે દિનેશજી એને ગોતવા નહીં ગયા હવે.
દિની. હા હા હા, હા, રોટલી ખાઈને પડ્યા રહ્યા છું.
હો હવે તો કંકોડાનું શાક ખવડાવવાનું છે.
અલ્યા એમ તો મેં ઘણી હંતા કુકડી રમી છે, ગમે એવો નો ગમે જે કાઢીને તમને નથી ખબર છે મારી.
તો તો ગોચી કાઢશો અમારે દિને તમારે માઈ છે.
અલ્યા ગોચી કાઢી તમને નહીં ખબર, મેં ગમે આમ તો કાઢી દઉં, તમને નહીં ખબર હતી.
ના ગુચી ગઈ, ના ગુચી ગઈ.
શું કીધું?
બોલો તો શરત ઉપર આવી જજો, ના ગોચી કોઈ ધાડો આવી જાઓ એમ તમારે આબુ શરત ઉપર
હા સર પાડી. હા
શરત ઉપર? હા, આઈ ગયા. હાડો, અમે શરત ઉપર હાડો.
હા
ગોચી પાડ્યું તો
ગોચી પાડો તો વળી તમારે જેવો ભગવાન હે ને.
હા,
હા રોડો ગોચી પાડો હાલો. તો શરત શરત કેવી પાડવાની છે?
એટલે ઘઉં રોટલો ખાઈને પડ્યો રહેશે. શરત એવી પાડશે કે જે ભાઈ જીતી જાય ને એ બધા પાટલે ખવડાવે અમન બધાને.
હા એમ પાક્કું?
હમ પાક્કો, બાપના બોલતી.
બાપ ના બોલતી. હા લેરાય પાક્કું?
પાક્કું પાક્કું.
હે તો પાર્લે ખવડાવવા પડશે
હા હા,
હા હા
બધાય. હા બોલો.
શું કીધું મેં?
હા હા, પણ આપણે છે ભાગમાં હશી પોસ્ટ પોસ્ટ ના રે.
શું બોલ્યા ખબર છે ને? અલા હું જેવું બોલ્યા ખબર છે? હું એમ કહું છું એ જીતી જાય ને તો એ આપણને પોસ્ટ પોસ્ટ પાર્લે ખબર આવી છે. હા, એને બોલ્યા વિચાર નથી, તમને ખબર નથી.
હા એ હા,
હું એમ બોલ્યા છું તો આપડા છે ને. એટલે ઘઉં રોટલી ખાઈને પડ્યા રહેજો દિનય.
અલા ગોચી કાઢી મેં ઉપર છે. મારા બધું છે મોટી આડું, પણ મારા બધું માછાઈ મારા બધું કેટલું હરાજ છે. એને મને લાગતે છે કે આમ નોતારું ના હાલતા એટલે હું એને ગોચી કાઢું. હવે મારા બધું કાઠું શું છે કહેતા ઈ મન ખવડાવે નકર મારે ખવડાવવા પડશે. જડી જાય તો માસે સારી વાત છે, પણ હવે મારો જડે છે ને રે. મારે
તમે ને ગુચી કો ને તમાર માય છે ને, તમે બધા એક માં એક થાળીના રોટલા ખાધેલા છે.
તમારે ગોચાઈ ના ચડી.
અલ્યા ગોચી કાઢી તમે ગમે એટલા ચેડી ફરો તો ના ગોચી કાઢો તો મારું નામ હે ડુંગરો નહીં.
અલા પણ હાડો તાર ગોતા તાર. એટલે ઘઉં રોટલી ખાઈને પડ્યા રહેજે.
ઓદરાકુટ લપકા ના કરતો ને કઈ તો.
મારા મારા જબર બોજા થઈ લ્યા.
હા, ઉંદરડા કોણ એક તો જડી ગયો છે ને બીજો છે ને ઓદરાકુટ લપકા ના કરતો.
એટલે મારા માયછે ઓમાં નથી હતો.
હા, માયસે કેમ જ્યાં જકા લે એમાં હંતાઈ જોય.
વાત હાચી તો, પણ મારો માયછે મને આજ તો ખૂબ હેરાન કરશે લાગે, અમારો ધરતો નથી.
હા,
એટલે આ તર્યા કોણ બેઠો છે?
અલા તારી જોજે, આ હું કહેતો તો ને
ઉતર ઉતરો માછે ઉતરો.
કે આ ઓદરાકુટ કરી ગયો.
મારો તો ચેટલા સડી બેઠા છે. હે
થોડા અધર ના સાડો, થોડા અધર.
આ સોરી નતો કેતો એટલે.
હું કહેતો હતો કે ઓદરાકુટ કરશે જ, ઓદરાકુટ કર્યું એને.
હવે બધા ભેગા થઈને આપણે હવે હીરાલાલ ને ગોતવાના છે.
હા, હીરાજી ને.
હીરાલાલ ને તમારે ગોતવાના છે.
હા, તમારે ગોતવા પડે.
આમાં છે ગોતવાના
એટલે પણ થોડો સાથ ને સહકાર આલો ને યાર, હું ગુચી કાઢો.
તમારે વી પોસ્ટ દસ પાટલી પાકા થાય થાય થાય.
હા,
ભાઈ.
ના, મારો તો માછે ની બોલી હતી, માછે મેં ગુચી કાઢ્યા. હીરાલાલ ને આપણે કોઈ શરત માથે કોઈ પાડ્યું નથી.
હા, આ તમે જીતી ગયા ને તો લાવો હડો પોસ્ટ પોસ્ટ પાટલે.
અમે તો જીતી ગયા ને તમારે પાર્લે.
પોસ પાલે લાવો હડો હવે, લાવો પાલે.
પાલે લાવો.
એટલે માછે તમે તો ટેકો આલો મને, તમે છે પાર્લે હીરાલાલ ને ગોતવા છે પાછ વાત લીધી.
હેડો તારે હવે. હે હીરાલાલ ને હવે કાઢવા છે કે લડે?
હીરાલાલ ને હવે ગોતવા પડશે. હીરાલાલ માં બડો હવે આ દોઢ પગ કેટલા હતા શીખર હવે.
હવે ડુંગરાજી, અમે તમારા હારે ફરી ફરી થાક્યા.
હા
મારે પગ દુખવા આયા.
અમે હવે મોસામ બે હતો, તમે ગોતો
હારું બે તો તે માથે તમે ગુચી કાઢ્યો. હો હા જો હાલો હાલો ગોતી કાઢ્યો.
ગોતો ગોતો હો ગોતો. અલ્યા ઘઉં રોટલો ખાઈને પડ્યા નથી ગયા.
મારું હોય નથી તબેલામાં નથી. બીજું મેં વાળામાં ખબર કાઢા આવવું પડશે. અહીંયા કદાચ મારો દોઢ ફૂટી અહીંયા પેશન તબેલામાં પહેરી ગયો હશે. જોવા જેવું.
ડુંગળી લડ્યા કે લે?
એટલે હજી જગ્યાથી મારા પછી આ દોઢ ફૂટી ક્યારે હતાનો છે હવે.
ગોતો ગોતો તમને હવે.
તો તમે બેહો તો હું ગોચી કાઢ્યો, ચિંતા મત કરજો. મારા મોસા હેઠળ નથી બેઠો. ના આવે તો કદાચ છે મોટા ઉકળામાં છે. ના, ઉકળામાં નથી. અંદર જવા દે. તબેલામાં નથી, મારો દેખાતો નથી. અરે જો કેટલા હવે હવે આખો પતાળ ગળી ગયું શું? અને આખો વાળો ફરી વળે પણ આમ આપણે છે દેખાતો જ નથી. અરે કે નથી આપણો હવે કોઈ ફોલ કરવી પડશે. મારા આપણે કેટલા ગયો તારે કોઈ ખબર નહીં પડતી.
બાપડે હીરે તો માં આપણે ક્યાં ઝડ્યો ના, પણ હવે માં ભાઈ હવે તો ક્યાં પહેરી ગયો? એક દોરમાં બીજો પહેરી ગયો છે શું ઓ ખબર જ પડતી નથી. અલા જેઠાલાલ, અ જેઠાલાલ, અ જેઠાલાલ, માવડા તો ઊંઘમાં છે.
અલ્યા અલ્યા હીરે જડ્યા કે નહીં?
અલા જેઠાલાલ, અલા હીરા તો કોઈ જડ્યા નથી. માં આપણે શું એવો પતાળમાં બીજો પહેરી ગયો છે શું કોઈ ખબર નહીં પડતી.
અલ્યા તારી ક્યાં ક્યાં જડ્યા જ નથી.
કે જડ્યા જ નથી, આખો વાડો ફરી વળ્યો હું.
તમે ચાર હા, એ કંઢા હતા ને ચો ખૂણામ ચો આમ
માવડું મને ઈ એમ લાગે છે કે ટપકી બપકી નહીં ગયા
અને પાછા બીમાર હતા તો કોઈ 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 આમ કંઢા હતા પાછા એવા આમ ચો ખંતાણા હોય ને નેહરી ના જ્યાં હોય તો
એટલે કહું છું તાર હવે હું શું કહું, આપણે હવે હાલો ચાર જણા જો અને ઘેર ખબર કાઢતા હોય, ઘેર જઈને ઊંઝો પૂરો માં આવડો
ગોતો. આ તો બધું સંભાળી લીધું તમે.
બધો આખો વાડો ફરી વળ્યો.
હેડો તાર આપણે જતા હોય એના ઘર અમે
હડો હડો.
ગોતા હડો તારે.
ગોત તો કરવી પડશે પાછી.
હડો ભૂત કરવી પડી છે.
કંટા ખરા કે?